નમસ્કાર મિત્રો, અને સ્વાગત છે તમારું આપણી channel Sharing Is Caring with Harima. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે એક બહુ જ અગત્યના વિષય પર વાત કરવા જઈ રહ્યા છીએ. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ GSRTC દ્વારા દિવ્યાંગ ઉમેદવારો માટે કંડક્ટરની ભરતી જાહેર કરવામાં આવી છે. આ વિડિયો ખાસ કરીને આપણા એવા દિવ્યાંગ ભાઈ બહેનો માટે છે જેઓ કંડક્ટર બનવા માંગે છે. હું તમને કંડક્ટર લાયસન્સ માટેની સંપૂર્ણ પ્રોસેસ અને જરૂરી ડોક્યુમેન્ટ્સ એકદમ સરળ ભાષામાં સમજાવીશ. જીએસઆરટીસીમાં કંડક્ટરની કુલ પાંચસો એકોતેર જગ્યાઓ માટે ભરતી શરૂ થઈ છે. આ ભરતી માટે અરજી કરવાની છેલ્લી તારીખ એક ઓક્ટોબર બે હજાર પચીસ છે, તેથી તમારી પાસે ખૂબ જ ઓછો સમય છે. તમે જીએસઆરટીસીની સત્તાવાર વેબસાઇટ ojas dot Gujarat dot gov dot આઈએનની link પર જઈને ઓનલાઈન અરજી કરી શકો છો. જો તમે સુરતમાં રહો છો તો તમારા માટે એક ખાસ તાલીમનું આયોજન કરવામાં આવ્યું છે. સુરત માટે ખાસ તાલીમ અને જરૂરિયાતો. એક, ટેમ્પોરરી, કામચલાઉ, ફર્સ્ટ એઇડ સર્ટિફિકેટ. મિત્રો, કંડક્ટર લાયસન્સ માટે ફર્સ્ટ એઇડ સર્ટિફિકેટ હોવું ખૂબ જ જરૂરી છે. જો તમારી પાસે હજી સુધી આ સર્ટિફિકેટ ન હોય તો ચિંતા કરવાની જરૂર નથી. સુરતમાં દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ તાલીમનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસમી અઠ્ઠાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ. વધુ સમય સવારે નવ વાગ્યા વાગ્યે સમયસર પહોંચવું. યાદ રાખજો, બપોરના જમવાની વ્યવસ્થા તમારે તમારી રીતે કરીને આવવું. સરનામું: કતારગામ જીઆઈડીસી, સુરત. પૂરું સરનામું ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તેમજ લોકેશન લિંક પણ. આ certificate Indian Red Cross Society જેવી માન્ય સંસ્થા પાસેથી જ મેળવવું ફરજિયાત છે. બે, અન્ય જરૂરી ડોક્યુમેન્ટ્સ. ફર્સ્ટ એઇડ સર્ટિફિકેટ મેળવી લીધા પછી, જે પ્રોસેસમાં સાતથી આઠ દિવસ લાગી શકે છે, પછી તમારે આ ડોક્યુમેન્ટ્સ તૈયાર રાખવાના છે. મેડિકલ સર્ટિફિકેટ કોઈપણ એમબીબીએસ કે એમડી ડોક્ટર પાસેથી. Police N O C, police verification, આધાર કાર્ડના સરનામા મુજબની નજીકની પોલીસ ચોકીમાંથી. આ માટે ઓનલાઈન અરજી પણ કરી શકાય છે. ખાસ નોંધ: પોલીસ એનઓસી અને મેડિકલ સર્ટિફિકેટની પ્રક્રિયા ફર્સ્ટ એઇડ સર્ટિફિકેટની ટ્રેનિંગ દરમિયાન જ શરૂ કરી દેવી. પોલીસ એનઓસી પર જાવક નંબર અને મેડિકલ સર્ટિફિકેટ પર ડોક્ટરનો ક્રમાંક ખાસ નોંધવો. Affidavit: provisional conductor licence certificate હોવાથી કાયદેસર એફિડેવિટ જરૂરી છે. ત્રણ, શૈક્ષણિક અને ઓળખના પુરાવા. આ સિવાય તમારે સાથે રાખવાના ડોક્યુમેન્ટ્સ: બારમું ધોરણ માર્કશીટ, સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ, જન્મ તારીખ પુરાવા માટે, આધાર કાર્ડ સરનામા પુરાવા માટે, દિવ્યાંગતાનું પ્રમાણપત્ર, માન્ય સરકારી હોસ્પિટલ દ્વારા ઇસ્યુ થયેલું પ્રમાણપત્ર, તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટો. ચાર, પ્રોવિઝનલ સર્ટિફિકેટ અને એફિડેવિટ. તમને જે પ્રોવિઝનલ સર્ટિફિકેટ મળશે તે કામચલાઉ હશે અને ત્રણ મહિના માટે માન્ય રહેશે. આ સર્ટિફિકેટ માટે એફિડેવિટની પણ જરૂર પડશે, જે તમે મારી પાસેથી બનાવી શકશો. તો મિત્રો, આશા છે કે આ માહિતી તમને ખૂબ મદદરૂપ થશે.
આ બધા ડોક્યુમેન્ટ્સ કંડક્ટર લાયસન્સ માટે ખૂબ અગત્યના છે, એટલે તેમને સારી રીતે તૈયાર રાખજો. જો તમને આ અંગે વધુ કોઈ પ્રશ્ન હોય અથવા લાયસન્સ મેળવવામાં મદદ જોઈતી હોય તો તમે સીધો મારો સંપર્ક કરી શકો છો. હરિ પટેલ. વોટ્સએપ મેસેજ કરવો, મહેરબાની કરીને કોલ કરવો નહીં. જો આ વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો જરૂરિયાતમંદ લોકો સાથે શેર કરવાનું ભૂલશો નહીં, કારણ કે Sharing Is Caring. કોઈ પ્રશ્ન હોય તો કમેન્ટ બોક્સમાં લખજો. ફરી મળીએ નવા વિડિયો સાથે. આભાર. જય હિન્દ, જય ભારત.